જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા vlog માં. તો જો ભાઈ, આપણે અહીંયા એક રંગોળી બનાવીને પછી જમી લીધું હે ને, હવે બનાવવા જાવું હે મંદિર નીચે રંગોળી. ઓલી બધી અહીંયા રાજમાં બનાવી દે હે. તો હાલો આપણે અહીંયા એક રંગોળી કમ્પ્લીટ કરી લઈએ. આ રંગોળી હાલો હું તમને બતાવી દઉં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, આજે છે દિવાળી, તો બધાને હેપી દિવાળી. અને આપણે બનાવીએ છે મીઠાઈ ખજૂર બિસ્કીટ એમ. તો એક કાણું હેકાઈ ગયો અને હવે હેકાઈ જાય પછી આપણે આગળનું બધું બતાવીએ.
જય શ્રી કૃષ્ણ. ખજૂર પાક બની ગયો છે અમારો. શું કહેવાય, ખજૂર બિસ્કીટ કહેવાય કે
હા હે
લાડવા વારી લીધા.
ખજૂર પાક છે તે બહુ મીઠો હોય ને આ છે ત્યાં મજા આવે. બસમાં બિસ્કીટ હોય ને એટલે બહુ મીઠું ન લાગે.
હા,
હાલો, આપણો રેડી થઈ ગયો એટલો એ તો ઘણો થઈ જાય પછી હજી કટકા થાય ને.
ખાવા હોય તો.
હા
હા, આનું ડબલ થાય ને.
હા,
આમ જો સાઈઝ મોટી.
લાડવા જ હોય વડો લાડવા ઝીણકા હોય.
ઝીણકા બિસ્કીટ. હા, બિસ્કીટ ઓલા ઝીણકા આવે એ હોય ને તો
હા, એ
એટલે આપણે આમાં
ફાયદો થાય.
પોસા પડી જાય
ચોપડી વચમાં ચોપડી નહીં ને તોય હાલે.
તો રોગા બિસ્કીટ રહી અંદર એમ.
તો બેસમાં લાગે
હા, એ આમ જો આ આપણે ભરીને આ રોગા આમણામ રેવા દઈએ ને પછી આને માથે બિસ્કુટ ને માથે ચોપડી દેવાય. આ સાઈડ તમે ચોપડો એ ના ચોપડો ને તોય હાલે.
તો બસ આપણે કાપ.
તો બિસ્કીટ દેખાય.
હા, દેખાય ના. હું કાપી તઈ પછી બધું નીકળે, આમ બિસ્કીટ અલગ ના થઈ જાય.
હા, એ હા
હવે તો વધારે ઘી વાળું આવે છે.
અલગ
આમ નીચે વહી ગયો. ખાવો એ પૂગી છે ભાઈ. દિવાળી બે દીનો ટાર્ગેટ છે અમારા ઘરના. આમાં એમ તો હાંજના ગોચે મળી જાય.
ત્યાં તઈ પીંજાણું વાળી
એટલે ઠળિયા કાઢવા જ ના ખૂટે. હું આમાં તો આટલી વાર ના લાગે કઈ.
હા,
ચાનો ટાઈમ થવા આવ્યો છે. ચાની આ તો લાવીએ કેટલા ગયા પાણાવારી પાણાવારી નતા સોફર કરતા.
ટ્રેક્ટર લઈને તો કેમ ગયા નક્કી નહીં.
હાલો ભાઈ, તો જોવું જોઈએ આપણી રંગોળી મહા મહેનતે કમ્પ્લીટ થઈ ગઈ છે અને આખી રંગોળી મેં જ બનાવી છે. કેવી લાગે છે આપણી રંગોળી? કોમેન્ટ કરીને કહેજો જરાક. અને આ આપણો હોમમેડ બનાવેલ દીવો હે ભાઈ, ઓલા આપણે જે કોડિયાન બનાવ્યા હતા ને એ હે ડેકોરેશનમાં મેં એને કલર કરી દીધો હે. કાલ સાંજે હું એ કલરનું કામ જ કરતી હતી. હજી આજ સાંજે હું તમને બધા કોડિયા બતાવી દીવા કરશું બધાને. તો અહીંયા આપણે આપણી પંચ બહાર કાઢી લીધી હે ને આ બધાને જવું હે આડોશ પાડોશમાં બેસવા માટે. ત્રીજા નીકળી ગયા બધા. મમ્મી હમણાં આવે, આ બે અહીં ઊભી ગયા હે ને કાના કાકા લઈ જાય છે એને. આપણે ન થાવું. હા, અને આપણે હોપી દીધી બધી બચ્ચા પાર્ટી. અત્યારે ત્યાં એનું ધ્યાન પપ્પા રાખે હે બધેનું. પપ્પા ભર ટૂંકમાં ભરે હે ને એવી રીતે કરતા હે પટકીયુંમાં. તે બચ્ચા પાર્ટી બધી અત્યારે તો અહીંયા હે. હાલો આ બધા ખડકાવા માંડ્યા. બધા કે હવે શું કહેવાય કે હાલીને હું જાઉં, કાના કાકા કે મૂકી જ જાઉં ને હવે તમને. આમે ન્યૂ ગાડીમાં બેસાઈ જાય. હાલો આવજો.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે મારા તરફથી અમારા જીયાનભાઈના ભુવાકા સાથે. તો ભાઈ એક ભાઈની કોમેન્ટ હતી ઘણા દિવસો પહેલા, જીયાનભાઈ કોણ છે એ કહે. તો જો અમારા જીયાનભાઈ છે ને આ હે, બોલ
જય શ્રી કૃષ્ણ, રામ રામ.
આમ જો,
જો હે ને અમે અહીંયા કોલવે આવ્યા હઈ
દિવાળી વેકેશન કરવા.
વેકેશન હજી કાલનું છે,
કાલનું નથી, એકવીસ દિવસનું વેકેશન હે ને, તેમ કે અઠવાડિયું મારે રોકાવાનું હોય.
હજી તા ઘણા આઠ દી તા પપ્પાને વેકેશન પડ્યું હે.
રાધુ મોહી રાધુ મોહી ચોખ્ખું કહી દીધું હે, આઠ દી રહી ને એમાંથી સાયકલ શીખી લેવાની.
ઈ
હા હા તો શીખી જ લેવાની હોય.
હમ.
અને ભાઈ આ જીયાનભાઈ હે ને એ મારાથી ઝીણકા માટીનો છોકરો હે, કાનભાઈનો છોકરો હે. ઘણીવાર મેં આમ તો કીધું, હું ને કાનો બે હગા ભાઈઓ છે, રાજુભાઈ ને ગોવિંદભાઈ બે હગા ભાઈઓ છે, અમે ચારે કાકા મોટા બાપુના ભાઈઓ છે અને સંયુક્ત ફેમિલીમાં રહી છે, બધા ભેગા જ છે. અને આ જીયાનભાઈ છે ને એ ભાટિયા ભણે છે અને કાનાભાઈ બાજુ નોકરી કરે છે ને, તે રહેણાંક છે એનું નંદાણા, અને જીયાનને ભણવાનું છે ભાટિયા. અને અત્યારે આવ્યા છે વેકેશનમાં. કાનભાઈને ચાર દિવસની એક્સ્ટ્રા રજા છે, કંઈક આ બે તહેવારની છે ને બાકી ટોટલ આઠ દિવસની રજા છે.
આઠ દીની.
એટલે કાનભાઈની કાલે આવ્યા છે અને આવતા રવિવારે પાછા જવાના છે, એટલે સાત આઠ દી રોકાવાના છે. અને પરમ દિવસના વિડીયોમાં આપણે પૂછ્યું હતું કે ઓલા દિવાળી વેકેશનમાં ઓલે વખતે આપણે ત્યાં કોણ આવ્યા હતા, ઘણા બધા જવાબ દીધો છે અને જવાબ સાચો છે. તો કમલેશભાઈ આવવાના છે ત્રેવીસ ચોવીસ તારીખ અંદાજે આવે, કદાચ ત્રેવીસ કે ચોવીસ તારીખે. તો હવે ત્રણથી ચાર દિવસની અંદર જ કમલેશભાઈ પણ આપણે જોવા મળીએ આપણા વિડીયાની અંદર. અને મેં આજે ઓલી આપણી છેલ્લી કટકીઓના ભર હતા ને, બાર ભર હતા ટૂંકમાં, એક તો હાવ ઝીણકું જ હતું એટલે એ બધા હારી અને અહીં નજીક લઈ લીધા હે. અને હવે આ કટકીઓના હારતો હતો ત્યાં વચલી કટકીમાં એક રહ્યો એટલે ઘઉંવાળી કટકીના લઈ લીધા. અને ઓલી છેલ્લી કટકી આપણી છે ને એના હજી હારવાનું બાકી છે. તો હાલો હવે મારે ભરું હારવાનું કામ ચાલુ કરું. અને રોટાવેટર હાકી લીધું ને એમાં પડે છે ગારો, નકર મારે હમાર હાંકવો હતો પણ ગારો પડે એટલે હવે એકાદો દી કદાચ જારવ્યું તો જારવ્યું વાવેતર કરવામાં. તો જોઈએ હાલો હાલો હવે હમણાં મને હે ફૂલ ભીડ એટલે વિડીયામાં બહુ આવવાતું નથી અને અત્યારે ઇગ્નોર કરજો, ભીડમાં કંઈ ઘટે જ નહીં.
હાલો ભાઈ, તો પપ્પા કટકીમાંથી ભર હારે, એને જરાય ટાઈમ નથી વિડીયામાં બોલવાનો, ત્યાંથી ડાયરેક્ટ બાય બાય કરીને નીકળી જાય. અને પપ્પાએ ઘણા બધા ભરીને તો હારી લીધા હે ઓલા ખેતર. અમારે બે ભાઈઓને ફટાકે ફોડવાનું બહુ જ મન થાય છે કા, બરોબર ને? તો કબ જા રહે હો ફટાકે ફોડને?
ભાનુ કાકુ આવે ને પૂછી લઈ પછી.
અચ્છા, ફોડવા માંડો.
જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો હવે હેને રૂંઢા થઈ ગયું ને અમારે જાવું હે મંદિરે. હજી પાંચ નથી વાગ્યા.
હા, અને જીયાનના મમ્મીને આવવાનું છે કે મમ્મીની રાહ જોઈએ કા. અને આ બાજુ પપ્પા જાય હાઈ સ્પીડમાં. એને આ બાજુ ફરીને જોવાનો વેરો નથી ભાઈ, એટલી ભીડ હે અમારે. આજ દિવાળીનો દી હે તો એ બધું એટલું કામ કરવું પડે હે ને બાકી બધા વીણવાનું કામ કરે હે માંડવી. પપ્પા તા બહુ સવારનું હક નથી લીધું, બાકી બધા તા હજી શું કહેવાય બપોર પેલા આડોશ પાડોશ ને ત્યાં બેસવા ગયા તા હતી એવી રીતે હતા મમ્મી ને સોનલ મોહિની બધા. અને અત્યારે પાછા બધા વીણવા વયા ગયા અને ઘરે હઈ હું, રાધુ માસી, બા, વિરેન, ચલો અને જીયાન. ચલે पटाखे नहीं फोड़ने
kolva હે.
तो क्यों नहीं फोड़ रहा? इस बार तो हमारा
હું જોઈને અગરબત્તી જ નથી હલગાવી દેતા.
इस बार तो हमारा जय भी पटाखे फोड़ रहा है, बराबर ना?
जो बिकना था उस बार पटाखे फोड़,
<laughs> વિરેન ભાઈ બાવા હિન્દી બોલે છે
जो डर रहा था वो अब पटाखा फोड़।
ना। गई दिवाली पर तो ये अपने रूम में से बाहर ही नहीं निकला था, इतना पटाखों से डरता था, और इस बार तो ये पटाखे फोड़ रहा है।
और दीदी
તુજે હિન્દી બોલની આતી હે?
नहीं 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 मुझे भी इधर हिंदी भी नहीं आती।
નહીં નહીં, ઠીક, નથી આવતું હે ને.
અટાણે હિન્દીમાં જ બોલશો.
હાલો તો બા જાય હે ભેહું દવા અને મમ્મી પાછા આવ્યા હતા બોટલ ભરવા અને હવે જાય હે પાછા ઈ માંડવી વીણવા. અને વિરેન ને જઈ ઈ બે ગયા હે ફટાકડા લેવાનું. હું દુબી બે બેઠા હઈ કા. આ ભાઈને હજી સાયકલ નથી આવડતી, બોલો. જલા કરતા વડો હે તો સાયકલ નથી આવડતી, કેમ ભાઈ?
ખાલી
ખાલી એને હે ને શું કહેવાય કે મૈડાવતા નથી આવડતી નહીં.
અટાણે એક ચક્કરમાં જ મહિલા તા લીધી છે.
હા, એક ચક્કરમાં મૈડાવી લીધી હે, એને ખબર નથી કે એને મૈડાવતા આવડી ગઈ. ખબર નહીં વિરેનભાઈ કે જેટલા લેવા હોય એટલા.
હા, એટલા એટલે માન પૂછી.
હાલો તો ઓલા બે ભાઈ ચાર અગરબત્તી ચારે ચાર ની બાકસ ને ફટાકડાની પેકેટ લઈને આવી ગયા હે.
જો ભાઈ આ આ કઈ ઝીણકા ઝીણકા ફટાકે ફોડવા દે.
હા, લવિંગ ગયા હે ભાઈ. અને આમ પપ્પા ભેહુંથી બચાવતા બચાવતા ટ્રેક્ટર લઈને પાછા આવી ગયા.
હવે ફટાકડા ફોડવા.
હાલો ભાઈ, તો આપણે અત્યારે આવી ગયો હોય ચા બનાવવાનો ઓર્ડર અને હું બનાવું હમ ચા અને બા અને રાધુમાસી બે હાલતા થઈ ગયા હે મંદિરે. મારે જવું હતું સાયકલ લઈને, કેમ કે મને જરા જરા પગ દુખે હે, ખબર નહીં જામ મળાઈ ગયો હોય ને એવી રીતે દુખે હે. ને આ બાજુ મારા ભાઈ કરે હે મને ચારા કે હું આવે હે મને. અને ફિર ચા ઉભરાઈ જાય, ચા ઉભરાઈ જાય. એક્સપર્ટ હે ભાઈ અમારા ઘરના બધા. હાલો ગાઈઝ, તો આપણે આવી ગયા હે મંદિરે અને આપણે આવ્યા કાકા ભેગા. હાલો હાંજના તમને બધાને દર્શન કરાવ દઉં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શંકર દાદા આપણે અટાણે પૈકી લાગવા આવ્યા છે. મોડા મોડા કંઈ હાલો હાલીને જાવું થઈ. હવે છોકરા ગાડી લઈને આવ્યા, કાનુભાઈ, સુરભી છોકરાને.
હા, અત્યારે તો ચોખ્ખો વિડીયો નહીં આવે કેમ કે ભાઈ હાંજ પડવા માંડી છે.
એમાં રાખ્યો ઓલો વ્હાઈટ બોઈ લેજો.
આજ હાલો દિવાળી છે તો પેલા રામ મંદિરે તો આવવું જ પડે ને.
હા, વહેલો ટાઈમ નતો, અટાણે ટાઈમ લઈ લીધો.
હમ
બધા થઈને રાતે મેં બે કામ વહેલું વહેલું કરી લીધું. હવે એકલી તો તો ના થઈ જાય.
નીચે રાખો, બોવાઈ જાય એમને નીચે રાખીએ.
હું તો હમણાં સુરભી ઘણી મદદ કરે કામમાં. તાતા આજ રાજુભાઈ આવી ગયા.
એ કે છે
હા
જલારામ બાપાને જોઈએ આભલી વાળા પહેરાય હારો પર. જયપુર જલારામ બાપા. હાલો તો આપણે આજ છે દિવાળી અને મોડું મોડું ઘરનું કામ કરીને દાદાનો હુકમ થઈ ગયો તે આવી ગયા મંદિરે.
હા, કઈ મગજમાં નહોતું પણ આમ બધું.
હા, છોકરા કઈ ના કહેતા હતા મંદિરે જવું, તો મેં કીધું હાલો તો મારે આવું. આમ તો દાદાનો હુકમ હોય તો જવાય, પણ બાકી મારે આવવાનું છે.
હા, તો જવાય. તમે કીધી ને આમ આમ કરું, પણ આમ હું એમ થાય કે હવે બહુ ટાઈમ નતો, પછી મોડા વેલું હું થઈ ગયા હા હા, શું કે
હા, કામ કરી લઈ ઘરનું ને પાછું વાડીમાં જવાનું હોય એટલે બધાને ખેંચવું હોય ને, તે ઘરનું કામ વહેલું કરી અને હાલીને આવી ગયા ને હવે કાકા તેડવા આવી ગયા એટલે.
ગાડી હવે તો કનો કાકો તેડવા આવી ગઈ એટલે વાંધો નથી, વેલા પૂગી જાય હું એમ કે.
હા, નકર છોકરા હો તો એમ હાલીને આવ્યા હોત તો વળી આપણે ખોટી થાય.
હા, તો વાર લાગતી જાય.
ને અહીંયા અમે આવી ત્યાં આરતી ચાલુ હતી એટલે જરીક બેઠી પછી દાદાને.
આરતી થઈ ચાલુ હતી થઈ.
હા, ત્યાં તો કંકોડી વહાડવાનું જોઈએ મને.
હાલો અહીંયા હે ઉમિયામાનું મંદિર. હું કીધું તું જીયાને. હાલો ભાઈ, તો અમે આવી ગયા હે મંદિરેથી અને જમી લીધું હે ને. હવે આપણે આખા ઘરમાં અહીંયા દીવડા પ્રગટાવવા હે, તો હાલો એ એક કામ કરી લઈને પછી તમને બતાવું બધા સીન.
દિવાળા ઉપર કે ના પણ બહુ ના લેતા.
આ ઝાડવું
આ ફટાકડા બાજુ ના જાય દિયન ઝાડવું લઈને.
ભાઈ આમ નીકળી ગયા ભગવાન કે હેપી દિવાળી.
પાંચ, છ, સાત.
દસ, અગિયાર, બાર ધમાકા હે.
એ આમાં હવે લેખવામાં.
હજી એક બાકી છે હો. બે થઈ. જ્યારે રાજુ બાબા હે ને વાહે થોડું મૂકે ગાંડા.
મેં ક્યાં પડ્યો તો? ઉઠતો નથી, વયો જાય એમનો. હા.
કઈ પૂરું થાય?